છોટા ઉદયપુર લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવા ચૂંટણી વખતે ભુવા ધૂળવ્યા હતા. ભાજપ ઉમેદવાર જશુ રાઠવા વિજય થતાં જ તેમના ફેસબુક એકાઉન્ટ પર વિડીયો પોસ્ટ કર્યો હતો. રાજગદી વસેડી બાજુગઈના લખાણ સાથે વિડીયો પોસ્ટ કર્યો. સુખરામ રાઠવા મતગણતરીમાંથી નીકળ્યા તો સામે જશુ રાઠવા મળતા જશુ રાઠવાએ પોઈન્ટમાં રાજગદી ક્યાં જતી રહીનો ટોણો માર્યો હતો.
કુલ મળીને એ વિડીયો ફરતા ફરતા મારી પાસે આવ્યો તો મને એવું લાગ્યું કે એમણે જે એક માણસ ધૂણતો હતો એ કોઈ ભૂવો હશે. તો એને એમણે પૂછ્યું કે રાજગાદીનું શું? તો એમણે એવું કીધું કે તમારી રાજગાદી ઘરે આવી ગઈ. તો કાલે મને એવું લાગ્યું કે આ રાજગાદી બદલાઈને વસેડી તરફ ગઈ, એટલે પછી એ વિડીયો હું અપલોડ કર્યો. અને મને પોતાને એવું દેખાય છે કે સુખરામભાઈ, આદરણીય સુખરામભાઈ ખૂબ લાંબા ગજાના, મોટા ગજાના નેતા, Gujarat વિરોધ પક્ષના નેતા, તોય છતાં આવી અંધશ્રદ્ધામાં માને અને આ પોતાના આદિવાસીઓને કેટલા અઢારમી સદી સુધી રવા દેવાના પ્રયત્નો કરે છે. ખરેખર આ સમગ્ર ભારત એકવીસમી સદીમાં છે તોય છતાં આવા પ્રયત્નો કરે તો આ નેતાના પોતાના માટે શોભતું નથી એવું મને લાગ્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.